મન આવી ગયો છે મંદિરમાં અને હવે ભગવાનના દર્શન કરશે મન. ખેંચાઈ રહ્યો છે. ઓહો.
કિસુ.
હા.
તને ફાવે છે.
હા, નાખી આવે.
ગાયને ખવડાવો, જો ગાયને ખવડાવો.
જો મને ખવડાવે.
રે હું બીજું લાવું.
મન જો દાંત કાઢે. આજ તો એને રાઈડમાં બેહવા જવું થઈ ગયું હે.
અમે મંદિરેથી આવી ગયા પછી જો મનને એટલો બધો થાક લાગ્યો હતો અને મન થાકી અને સૂઈ ગયો હતો, એટલે જાણે કે એવું લાગતું હતું એ બધા મને ઉચકીને એને અમે એને લઈ ગયા હતા, પણ થાકી તો એવો ગયો હતો કે એ અમને તેડી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશે એવી આશા સાથે આજનો અમારો બ્લોગ ચાલુ થઈ ગયો છે.
આજે મમ્મીનો બર્થડે છે.
હા, આજે મારો બર્થડે છે અને અમે જો મનને લઈને આજે મંદિર આવ્યા છીએ.
મને મેચિંગ કર્યું છે મમ્મી.
મેં એને મને મેચિંગ કર્યું છે.
જય ખોડિયાર.
જોજો મમ્મી, એમ નમી ના જતા.
નમી ન જતા.
તો આજે મન મંદિરે આવ્યો છે અને હમણાં ગાયને ઘાસ નાખવા જશે મન. અને જો મનના મંદિરનું નામ લીધું ને એટલે એ જે જે આવી રીતે કરે છે આમાં. એને એમ કે મને મંદિર લઈ જાય છે તો જે જે કરું તો એ જે ખુશ થઈ ગયો છે અને જે જે કરે છે, કેમ કે બહુ દિવસે મન આજે આવ્યો છે બહાર મંદિરે.
ખુશ થઈ ગયો છે.
તો મન આવી ગયો છે મંદિરમાં અને હવે ભગવાનના દર્શન કરશે મન.
એ ઊંચું કરો છે.
નહીં વજન.
ઢાળ ઉતાર્યો એ ઉતાર્યો.
અહીંયા કણે માટીમાં એક ખાસ ધ્યાન રાખવાનું.
પગ ઉપર રાખવા. આ જગન્નાથના મંદિરે જગન્નાથ ખેંચાઈ રહ્યો છે. ઓહો.
કિસુ, અહીંયા ઊંચી જ કરવી પડશે વ્હીલચેર.
ના ના, જતી રહેશે.
પણ એને શું કરાય, તમને લોકોને આવડ્યું નહીં. આમ કરીને જવા દે.
તને ફાવે છે. પાછળ આવે.
મન જો દાંત કાઢે. આજ તો એને રાઈડમાં બેહવા જવું થઈ ગયું હે. હે, તને હસવું આવે? મન, તું ક્યાં આવ્યો? હસવું જ આવે એને તો નોકરું લે. મન ફાઇનલી પહોંચી ગયો છે ગૌશાળા એને. જો ગાયો તો સારું તને બોલાવે અંદર હશે.
તો ગાઈસ, જો મન પહોંચી ગયો છે ગૌશાળામાં. હવે એના હાથે આપણે ખવડાવી દઈ. બધા જેને ખવડાવવું હોય બધા ખવડાવવા જ માંડો જઈને. હવે આપણે પેલા લાઈ, પેલા બે કડિયા નકુલ, આ મન ખવડાવે. ક્યાં આવ્યો મન તું? જો ગાય જોવે તને, જો.
હા, નાખી આવે.
જો.
ગાયને ખવડાવો, જો ગાયને ખવડાવો.
જો, મને ખવડાવે.
રે, હું બીજું લાવું.
તું શું જોવસ? હે, શું જોવસ તું?
ગાય બોલે.
લો, મને ખવડાવો.
જો, બધી ભૂખી જ થઈ છે. જો, ખવડાવો. હા, તમે પછી ખવડાવો. તમે ક્યાં આવ્યો તું મન? ક્યાં આવ્યો? હે?
ક્યાં આવ્યો? ગાય, ગાય છે, ગાય, ગાય.
ગાય.
ગાય છે, જો.
કાપી નાખતા હોય, ગળ્યા ગળ્યા હોય.
અમને જો મજા આવે છે રાઈડમાં. તો ગાઈસ, જો મન અહીંયા મસ્ત બેઠો છે બગીચામાં. ઓય મન, આમું જોતો દેખાય. હવે મનને જમવાનું છે એને. હા, હાંડવો ને દૂધ, છાશ છે.
મન બાબા આવ્યો છે, મમ લઈને આવ્યો છે મન. મન તો મમ લઈને આવ્યો છે. ગાયને મમ ખવડાવી દીધું.
ક્યાં આવ્યો મન?
ગાયને ખવડાવી દીધું, હવે મન ખાય. હેને? પેલા ગાયને ખવડાવી આવ્યો મન, હવે મન ખાય. મેં એટલે જ રાખી, કાપી દેવાનું.
કરો ફટાફટ.
તો મિત્રો, જો અમે બધાએ જમી લીધું છે અને મનને હવે જમાડું છું. મન ખાય છે હાંડવો અને છાશ. ને મન, અમે મંદિરેથી આવી ગયા પછી જો મનને એટલો બધો થાક લાગ્યો હતો અને મન થાકી અને સૂઈ ગયો હતો. એટલે જાણે કે એવું લાગતું હતું એ બધા મને ઉચકીને એને, અમે એને લઈ ગયા હતા, પણ થાકી તો એવો ગયો હતો કે એ અમને તેડીને લઈ ગયો હશે અને ગાડી એને ચલાવી હશે, એવો થાકી ગયો હતો. જેવો આવીને અહીંયા મૂક્યો ને એવો ઢેમ થઈ ગયો હતો. કપડાં નહોતા બદલવા એને અને ગરમી હતી વધારે, એટલે ફટાફટ એને મેં કપડાં વપડાં બદલી દીધા અને જો સુઈને ઉઠી ગયો છે. અને આજે કિશુએ અને એમને મને સરપ્રાઈઝ આપી અને ટીવી મોટું, મને બહુ શોખ હતો મોટા ટીવીનો, તો એમણે ટીવી મોટું મંગાવ્યું, મને કીધું નહોતું. અને હું ક્યારની કહેતી હતી કે મન છે ને મારો ફોન એને જોવું બહુ ગમે છે, કાર્ટૂન છે, ભજન છે, ગીત છે, તો એ ટીવીમાં હવે જોશે. અને હમણાં જ્યારે ખોલીએ ત્યારે તમને બતાવીએ કેવું ટીવી લાયા છે.
પણ દાંત કાઢેસ લે. હા, મજા આવતી હતી તને ઘરે એકલા? કોઈ હેરાન નહોતું કરતું ને?
ટીવી આવી ગયું હવે તો ટીવી જો જો કરશે ને પછી તો.
હા,
એકલા મૂકી જઈશું તો.
એટલે દાંત કાઢે છે.
હા.
પછી તો એકલો હશે ત્યારે ટીવી જ ના પૂરું જોજો કરશે.
કાર્ટૂન ના પિક્ચરો અને એવું બધું નહીં મન?
હા, એટલે દાંત કાઢેસ તું. હા, ત્યાં ટીવી પડ્યું છે, એ જોઈને ખુશ થાય છે કે હવે જલ્દી જલ્દી ટીવી લગાવો એટલે હું જોઉં એમ. હા, જો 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 જો, હું ખબર પડે એને. હા, જો જો જો, લે નીચે જોઈને દાંત કાઢશે પાછો.
અમે પણ થાકી ગયા છીએ, તો મારા બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.